અમેરિકામાંથી ગેરકાયદેસર રહેતા લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. તેની સાથે જ તેત્રીસ જેટલા ગુજરાતીઓ છે તે લોકોને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા છે, પરંતુ આની પાછળ હજી સુધી ભારત સરકાર દ્વારા કોઈ જ નિવેદન નથી આપવામાં આવ્યું અને આ જ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવાની છે અને મારી સાથે જોડાઈ ગયા છે ઇન્ડો યુએસ મીડિયાના એડિટર સર. સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
Thank you, thank you Hansiben.
Sir, સૌથી પહેલો સવાલ કે અમેરિકામાંથી ગેરકાયદેસર લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, લગભગ એકસો ને ચાર જેટલા લોકો ભારતીય છે અને તેત્રીસ જેટલા લોકો ગુજરાતી છે, જે લોકો વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી ગયા હતા ને અત્યારે પોલીસની સાથે રાખીને તે લોકોને પોતાના વતન મોકલવામાં આવી રહ્યા છે. સૌથી પહેલા તો એને લઈને શું કહેશો?
હંસિનીબેન, અમેરિકામાં લોકોનો જવાનો ક્રેઝ હોય અને લોકો જતા હોય, પણ એમાં ખોટી રીતે ગયેલા લોકો જે અમેરિકામાં વસતા હોય એ લોકોને ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન જે જાહેરાત કરી હતી કે અમેરિકાનું ફરીથી મહાન બનાવીશ, અમેરિકા માટે હું નવું મોડલ બનાવીશ, અમેરિકામાં રહેતા ગેરકાયદેસર પ્રવાસીઓને હું બહાર કાઢી મૂકીશ અને બોર્ડરને વધારે મજબૂત બનાવીશ, એના ભાગના એના પ્રચારના જે એણે વચનો આપ્યા તેના ભાગરૂપે એણે ઘણા બધા કાર્યક્રમો શરૂ કરી દીધા છે. એનો એક આ ભાગ હતો deportation. અત્યાર સુધીમાં અમેરિકામાંથી લગભગ સત્તરથી અઢાર હજાર જેટલા લોકોને, ગેરકાયદેસર પ્રવાસીઓને હાંકી કાઢવામાં આવ્યા છે. આ હાંકી કાઢવાનું જે આયોજન એમણે કર્યું છે એ બહુ વિશાળ પાયે કર્યું છે. એના માટેની સ્પેશિયલ એમણે એક ટીમ બનાવી છે, એનું નામ છે આઈસીઈ, ઇમિગ્રેશન અને કસ્ટમ એન્ફોર્સમેન્ટ. આ ટીમના ખાસ અધિકારીઓ અલગ અલગ પોકેટમાં, અમેરિકાના અલગ અલગ સ્ટેટમાં જ્યાં જ્યાં આવી રીતે ગેરકાયદેસર પ્રવાસીઓ રહેતા હોય, વસતા હોય, એમને શોધીને, એમને આઈડેન્ટિફાઈ કરીને એમને ભારત પોતપોતાના દેશમાં પાછા મોકલવાનું એ લોકોએ કામ શરૂ કર્યું છે. એમાં સૌથી મોટો જે આંકડો કહી શકાય એ આજે હંસિનીબેન એ પણ આપણે વાત કરી કે અમેરિકામાં ગેરકાયદેસર વસતા જે લોકોની સંખ્યા છે અંદાજિત અમેરિકાના સરકારી આંકડા પ્રમાણે એક કરોડ દસ લાખની આસપાસ હતો. એમાંથી પહેલો નંબર આવે છે મેક્સિકોના દેશના લોકોનો, કારણ કે એ એકદમ બોર્ડર સ્ટેટ છે એમની. મેક્સિકોમાં જે આર્થિક સ્થિતિ ત્યાંની સારી ના હોય એટલે સ્વાભાવિક છે ત્યાંથી લોકો માઇગ્રેટ થઈને અમેરિકા જાય. અને બીજા લેટિન અમેરિકાના બીજા જે કન્ટ્રીઝ છે, કોલંબિયા છે, પેરુગ્વે છે, ગ્વાટેમાલા, આ બધા કન્ટ્રીના જે અપ્રવાસીઓ હતા એને ત્યાં પાછા જ્યારે મોકલ્યા અને એ લોકોને મોકલવા બાદ ભારત સાથે પણ મોકલવાનું એક આ ડિપોર્ટેશનનું કામ શરૂ થયું. હવે હંસિનીબેન, મહત્વની વાત એ છે કે જ્યારે કોઈ વ્યક્તિગત એકાદ બે છૂટાછવાયા ડિપોર્ટેશનના કેસ બને એ બહુ સામાન્ય ઘટના હોય જે આપણા કદાચ ધ્યાનમાં ન આવે, પરંતુ આ રીતે માસ deportation થયું છે અને આર્મીના કંટ્રોલમાં. એટલે આ એક મહત્વની ઘટના એટલા માટે છે કે જ્યારે કોઈ પણ દેશમાં માસ deportation કરવાની વાત આવે ત્યારે એની એક એક ટ્રીટી હોય, એનું એક પ્રોસિજર હોય અને એ પ્રોસિજરના ભાગરૂપે એમને આ એક કાર્યવાહી કરવી પડે.
હમ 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 હમ
અમેરિકામાંથી જ્યારે ભારતીયોને આવી રીતે કાઢવાની વાત થઈ, એના પહેલા અમેરિકાના વિદેશ મંત્રી, આપણા વિદેશ મંત્રી આના માટેની ચર્ચા થયેલી છે અને એની સ્પેશિયલ જે ટ્રીટી હોય એ પ્રમાણે આ સંધિ થયેલી છે.
હમ હમ
અને આપણા વડાપ્રધાને પણ ડોનાલ્ડ ટ્રમ્પને જણાવી દીધું કે ભાઈ, તમારે ગેરકાયદેસર પ્રવાસીઓ માટે તમને જે યોગ્ય લાગે કરવાની છૂટ છે.
હમ હમ
એટલે એ પ્રમાણે આ ટ્રીટી પ્રમાણે એ લોકોએ ત્યાંથી આવી રીતે સો જેટલા પ્રવાસીઓને અહીંયા જે મોકલ્યા અને એમાં આપણે જોયું કે એ પ્રમાણે બધા યંગ યુવાનો છે, નાના બાળકો પણ છે.
હમ હમ હમ
સ્વાભાવિક છે કે લાખો કરોડો રૂપિયા ખર્ચીને જ્યારે અમેરિકા કોઈ જતું હોય અને પછી પાછા આવી રીતે અચાનક આવવું પડે એ ગંભીર ઘટના છે.
હમ
પણ આર્મીના કંટ્રોલમાં આવી રીતે આવે, આર્મીના પ્લેનમાં આવે, એ પણ મહત્વની બાબત છે.
હમ
તમે જેમ કહ્યું હોય કે કદાચ સરકાર આમાંથી હજી સુધી કેમ કોઈ, તો આ સરકારના જ ગોઠવાયેલો એક આ કાર્યક્રમ છે.
હમ હા
એટલે તમે વિચાર કરો કે કોઈ પણ ગેરકાયદેસર પ્રવાસી આવી રીતે જ્યારે અહીંયા પાછો આવે છે ત્યારે એને એની લીગલ ફોર્માલિટીમાંથી પસાર થવું પડે છે.
હમ હમ
આપણે અત્યારે જોઈ રહ્યા છે કે દરેક ગેરકાયદેસર આવેલા પ્રવાસીઓને પોલીસના એની સાથે સલામતી સાથે એમના ગામમાં પહોંચાડવામાં આવે.
હમ હમ
આનો મતલબ શું થયો?
હમ
એમના પર કોઈ કાયદેસરની કાર્યવાહી હાલ પૂરતી દેખાતી નથી. એમને જો પોતાના ઘર સુધી પહોંચાડવા પોલીસની જો મદદ રહેતી હોય, આજથી દસ પંદર વર્ષ પહેલાનો સમય એવો હતો હંસિનીબેન કે કોઈ ગેરકાયદેસર પ્રવાસી અમદાવાદના એરપોર્ટ પર ઉતરે, મેં જોયેલું છે, મારી નજરે જોયેલું છે કે એ લોકોને સ્થાનિક સત્તાવાળાઓ, એરપોર્ટ ઓથોરિટી હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, કસ્ટમ હોય, વોટ એવર જે એના એની સાથે સંકળાય, એ લોકો એમની પાસેથી બહુ મોટી રકમ પડાવતા હતા.
હમ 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 હમ
બે લાખ રૂપિયાથી લઈને પચીસ લાખ રૂપિયા સુધીના આ પ્રકારના લોકોને ચૂકવવું પડતું હતું, કારણ કે એ લોકોને એમાં પોતે ડરીને આવ્યા હોય, અમેરિકામાં ગેરકાયદેસર રહીને આવે એટલે એમને ડર હોય જ કે અમે જઈશું ને કદાચ અમને પકડી લેશે.
હમ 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 હમ
પરંતુ આ વખતે જે તમે આપણે જોઈ રહ્યા છીએ તો આ લોકોને સલામત રીતે પોલીસના જાપ્તા હેઠળ જો પહોંચાડવામાં આવે છે એટલે કે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી નથી એવું આપણે માની શકીએ.
હમ હમ હમ
હંસિની.
બીજો એક સવાલ કે આ જે વસ્તુ બની, જેટલા પણ લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા, તો એમાં ભારત અને યુએસએ વચ્ચેના સંબંધોમાં કદાચ કોઈ અણબનાવ આવી શકે? કારણ કે અત્યાર સુધી આપણો અને અમેરિકાનો સંબંધ ઘણો મજબૂત કહેવાતો હતો. એવું કહેવાતું હતું કે આપણો અને અમેરિકાના સાથેના જે પણ સંબંધો છે તે ખૂબ સારા છે, આપણે એકબીજાની મદદે આવતા હોઈએ છીએ. પરંતુ હવે આ ઘટના બની તો એમાં સંબંધોમાં પણ કદાચ અણબનાવ આવી શકે એવું કંઈ ખરું?
ના હંસિનીબેન, જ્યારે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર કે અવૈધ પ્રવૃત્તિ થતી હોય ત્યારે બે દેશો વચ્ચે ક્યારે કોઈ ખટરાગ ન થાય.
હમ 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 હમ
તમારી ચેનલ હોય અને હું છું તો તમારું બેનું અમારું આપણા બંનેનું કામ જો સારી રીતે ઓફિશિયલ ચાલતું હોય ત્યાં સુધી કોઈ વાંધો નથી, પણ જો હું તમારા ચેનલ વિરુદ્ધનું કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરું તો એ તમે ન ચલાવી લો અને એના લીધે બીજા કોઈને એ ના થાય.
હમ હા હમ હમ હમ
એટલે આ ગેરકાયદેસર રહેતા લોકોને પાછા મોકલવાનું જે ડોનાલ્ડ ટ્રમ્પના સરકારી તંત્ર દ્વારા જે અભિગમ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે એનાથી આપણા બે દેશોના કોઈ પણ સંબંધોમાં કોઈ ફેર પડે નહીં.
હમ હમ હમ
હા, જે પરદેશ જવાવાળો વર્ગ છે, આવી રીતે ગેરકાયદેસર જવા, એ અત્યારે થોડોક એલર્ટ થશે અને એ કદાચ અત્યારે જવાની તજવીજ કરતો હોય તો એ કદાચ રોકાઈ જશે.
હમ હા હમ
પણ આ પ્રકારના લોકો શાંત રહેવા નથી હોતા.
હમ
અત્યારે થોડોક સમય શાંત રહેશે, વાતાવરણ પાછું ઠંડુ થાય, ફરીથી પાછી એ જ રીતે અમેરિકા જવાના પ્રયાસો, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી.
હમ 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 બીજો એક સવાલ કે અત્યારે ઘણા બધા ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે કે જે લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે એ લોકોના હાથમાં હથકડી પહેરાવવામાં આવી છે અને કમરે પણ સાંકળ બાંધવામાં આવી છે. ઘણા બધા લોકો અત્યારે એવું ચર્ચાઈ રહ્યું છે લોકોમાં કે તે લોકો આતંકવાદી નથી, તો તે લોકોના હાથમાં હથકડી કે પછી એ લોકોના કમરે આવી રીતે સાંકળ કેમ બાંધવામાં આવી રહી છે? આની પાછળ તમારું શું માનવું છે?
હંસિનીબેન, દરેક દેશનો કાયદાની વ્યવસ્થાની પદ્ધતિ અને કામગીરી અને એમની વ્યવસ્થા અલગ જ હોય.
હમ હમ
હથકડી પહેરાવો એટલે એ આતંકવાદી જ છે અથવા તો ચોર ઉચક્કો છે, ખિસ્સા કાતરું છે, એવું આપણે આઈડેન્ટિફાય ના કરી શકીએ.
હમ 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 હમ
હથકડી પહેરાવાના પણ અલગ અલગ દેશના અલગ અલગ નિયમો છે.
હમ
આપણા દેશના અલગ નિયમ છે, અમેરિકામાં અલગ છે. અમેરિકામાં કોઈ પણ પ્રકારનો ગુનેગાર પકડાય એટલે પોલીસ પાસે એની સત્તા છે, સૌથી પહેલા એને હાથકડી પાછળના હાથે બાંધી દેવી.
હમ હમ હમ
આપણે ત્યાં તો આગળ હાથમાં હાથે બાંધવાની વાત છે.
હા હમ હમ
તો અમેરિકામાં એટલા માટે કે ત્યાંના ગુનેગારોની સ્થિતિ કોઈને ખ્યાલ નથી. સામેવાળો ગુનેગાર ડ્રગ એડિક્ટેડ છે, એ ડ્રગ માફિયા છે, મર્ડરર છે, રોબર છે, એ ખબર ના હોય.
હમ હમ હમ
એટલે એવા સંજોગોમાં પોલીસ સૌથી પહેલા પોતાના પ્રોટેક્શન માટે એને હાથકડી પહેરાવે.
હમ હમ હમ
એટલે હાથકડી પહેરાવી એ કોઈ પણ પ્રકારના ગુનેગાર માટેની એ એ લોકોની ફરજમાં આવતું હોય છે.
હમ હમ
એટલે આને હું હું વ્યક્તિગત રીતે આને કોઈ ગંભીર માનતો નથી. હાથકડી પહેરાવવાનું કારણ એ અલગ હોઈ શકે. અચ્છા, આ હાથકડી જે પહેરાવી છે એ અત્યારે આપણે એરપોર્ટ પર જોઈએ છે, કદાચ એમને પ્લેનમાં ન પણ પહેરાવી હોય તો જ્યારે એમની સાથે વાતચીત થાય ત્યારે ખબર પડે.
હમ
પણ એમના કાયદાકીય વ્યવસ્થાના ભાગરૂપે એમણે કોઈ પણ દેશમાં હાથકડી પહેરાવવાનું જો એમનું એક નિયમ હોય એ પહેરાવી શકે.
હમ
એટલે એમાં આપણે એમને આતંકવાદી નથી ને આજે સોશિયલ મીડિયામાં ચાલે છે, અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા સારા મેસેજ પણ આવતા હોય, પણ ઘણા બધા ખોટા પણ આવતા હોય છે.
હા
એટલે લોકોએ પણ આનાથી આને તટસ્થતાથી વિચારવું જોઈએ કે માણસ સહી સલામત પાછો આવે.
હમ હમ હમ
હથકડી પહેરાવી, ગળામાં સાંકળ, ગળામાં સાંકળ, એને ભૂલી જાઓ, પણ તમારો વ્યક્તિ જે ગયેલો ગેરકાયદેસર હતો સહી સલામત તમારા ઘર સુધી જે સરકારી જાપ્તામાં આવતો હોય એનાથી વધારે ઉત્તમ બીજું શું હોઈ શકે?
હમ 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 હમ
હાથકડી પહેરાવી કે ધાબળો પહેરાવ્યો કે ગમે તે પહેરાવ્યો, તમારો ઘરનો માણસ તમને સલામત રીતે પાછો મળે એમાં તમારે ખુશ થવું જોઈએ.
હમ
હથકડી પહેરાવી છે તો એ એમના કાયદાના અનુસાર, એમની પદ્ધતિ અનુસાર પહેરાવી છે.
હમ હમ હમ
એમાં એમાં આપણે કોઈ કોઈ પણ સરકારી કામગીરીમાં આપણે એની ચર્ચા પણ ના કરી શકાય કે એનો દખલ પણ ના કરી શકાય.
હમ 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 બીજો એક સવાલ, હું માનું છું ત્યાં સુધી જે કોલંબિયાના પ્રધાનમંત્રી છે તેમને એમ કહ્યું હતું કે અહીં અમેરિકાનું પ્લેન નહીં આવે, અમે લોકો જાતે જ અમારું પ્લેન મોકલીશું ને એમાં અમારા જેટલા પણ લોકો ગેરકાયદેસર ગયા છે તે લોકોને પાછા બોલાવવામાં આવશે, પરંતુ ભારતમાં તો એ લોકોનું પ્લેન આવ્યું, જે એરફોર્સનું પ્લેન છે, તો એને લઈને શું કહેવું છે? એક તરફ અત્યારે લોકો દેશ પોતાનું પ્લેન મોકલી રહ્યા છે અને બીજી બાજુ આપણી જ ત્યાં અમેરિકાનું પ્લેન આવ્યું.
એનું કારણ એવું છે, હંસિનીબેન, કે અમેરિકાની સરહદ સાથે જે જોડાયેલા દેશો છે લેટિન અમેરિકાના, Colombia, Mexico, Chile, Guatemala, Uruguay, Panama, આ બધા દેશોમાં જે માનવ તસ્કરી થાય છે એની સાથે પણ મોટામાં મોટી તસ્કરી ડ્રગ્સની છે અને ઘણા બધા ડ્રગ માફિયાઓ પણ આ રીતે અમેરિકા સાથે ડ્રગના વેપારમાં, હથિયારોના વેપારમાં, અનેક ગેરકાયદેસર વેપારમાં સંકળાયેલા હોય. હવે જ્યારે અમેરિકા આવી રીતે કોઈ પણ માણસ એમનું ગેરકાયદેસર રહેતા લોકોનો જથ્થો કોલંબિયા મોકલવાની વાત કરતું હોય ત્યારે કોલંબિયાને શંકા પણ હોય કે ભાઈ, આ જે મોકલી રહ્યા છે એ ખરેખર અમારા નાગરિકો છે કે નહીં. એટલે કોલંબિયા પોતાની પોતાના દેશના નાગરિકોને સ્વીકારવા માટે પોતાના દેશના નાગરિકોની ઓળખ પણ એ પહેલા માંગશે. આજે આપણે આ ગુજરાતીઓ કે ઇન્ડિયન કોઈ પણ રીતે તરત ઓળખાઈ આવે, એટલે એ રીતે ત્યાંથી એમને મોકલવાની અને આપણા દેશના જે સંબંધ છે એ પ્રમાણે. પણ કોલંબિયા અને અમેરિકાના જે ટ્રીટી છે એ થોડીક અલગ છે, એટલે એના કારણે એ લોકોએ પ્લેન મોકલે એ ખોટું નથી. આપણે પણ આપણું પ્લેન મોકલી શકીએ. આજે આપણે જ્યારે કોવિડની જ્યારે ક્રાઇસિસ થઈ હતી ત્યારે આપણે ઘણા બધા દેશોમાં વિદ્યાર્થીઓને પાછા લાવવા માટે આપણે આપણા દેશના વિમાનો ગયેલા જ હતા, વિદ્યાર્થીઓને પાછા પણ લાવ્યા હતા. યુક્રેન વોર વખતનો પણ તમને ખ્યાલ હશે. જે તે દેશને જે અનુકૂળતા આવતી હોય એ રીતે લાવી શકે. પણ કોલંબિયા અને આ બધા દેશોની જે પરિસ્થિતિ, જે ગુનાખોરીની પ્રવૃત્તિ છે, એના માટે પણ કોલંબિયા સરકારે એવું વિચાર્યું હોય કે ભાઈ, કદાચ ખરેખર કોલંબિયાના બદલે મેક્સિકોનો, અને કારણ કે લેટિન અમેરિકાના મોટા ભાગના લોકો એકબીજા સાથે દેખાવમાં મળતા આવે, એટલે મેક્સિકોનો માણસ કોલંબિયન થઈને અમારા દેશમાં તો આવી જતો નથી ને, એવી પણ એમની શંકા હોય અથવા તો કોઈ બીજું પણ હોઈ શકે. એટલે આપણે એને કોઈ એ દેશમાં એ લોકોની શું ટ્રીટી હશે ને શું હશે એના કરતા આપણા દેશના આપણા નાગરિકો સલામત રીતે એરફોર્સના જહાજમાં આવ્યા, મિલિટરીના જહાજમાં આવે, એ આપણે વધારે પોઝિટિવ એને લઈએ. આપણા નાગરિકો સલામત પાછા આવે છે એ જ આપણા માટે બહુ મોટી સારી વાત છે.
બીજો એક સવાલ કે હજી સુધી ભારત સરકાર દ્વારા ડિપોર્ટેશન પછી કોઈ વાત નથી કહેવામાં આવી કે કોઈ પણ નિવેદન નથી આપવામાં આવ્યું. એ પછી આપણા વિદેશ મંત્રી એસ જયશંકર હોય કે પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય, તો શું લાગે છે, આના ઉપર ક્યારે નિવેદન સામે આવી શકે છે અને આના ઉપર યોગ્ય પગલાં ક્યારે ભરવામાં આવી શકે છે?
હંસિનીબેન, આ જે પ્રોસિજર deportation ની જ્યારે પણ શરૂ થઈ એના અને ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા દેશની ચાવી સંભાળી, કારભાર સંભાળ્યો, એ જ ગાળામાં જ્યારે જયશંકર આપણા વિદેશ પ્રધાન અમેરિકા હતા ત્યારે એમણે આ બાબતની ચર્ચા ત્યાંના વિદેશ વિભાગ સાથે કરી લીધેલી છે અને એ સંધિના ભાગરૂપે સલામત રીતે પાછા આવી ગયા છે. સલામત છે, કોઈ તકલીફ નથી. પછી કોઈ નિવેદનનો કે કદાચ એની કોઈ ટીકા ટિપ્પણી કરવાનો કોઈ પ્રધાનમંત્રીને કે આને કોઈ અવકાશ રહેતો નથી, કારણ કે જે લોકો ગયેલા છે ગુનો કરીને ગયા છે, એ દેશમાં ગુનો કરીને આવ્યા છે. હવે ગુનેગારો માટેની શું ટિપ્પણી કરી શકાય? એટલે જ્યારે તમારા આપણા નાગરિકો પાછા આવી જ ગયા છે, એમના ઘરે પહોંચી જ રહ્યા છે, તો પછી સરકારની આમાં સરકારે તો વધારે આપણે તો સરકારની બાબતમાં એ કહેવું જોઈએ કે એ સરકારે પોલીસની મદદથી એમને ઘર સુધી પહોંચાડવાની જે મહેનત કરી છે એને આપણે સરાહના કરવી જોઈએ. એમને વિદેશ વિભાગ કંઈ બોલે તો જ આનું કંઈક રિઝલ્ટ દેખાય અથવા તો એનો ફાયદો થાય અથવા તો એનું રિએક્શન આવે એવું કંઈ જરૂરી નથી. જે કામ સરસ રીતે ચાલી જ રહ્યું છે એમાં વચ્ચે, હા, આ ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી એટલે કદાચ સરકાર આમાં અત્યારે દખલ અંદાજી ન કરી શકે, પણ જ્યારે આપણે યુક્રેનથી વિદ્યાર્થીઓને પાછા લાવવાના હતા ત્યારે તમે જોયું હશે કે કેટલા બધા સરકારી નેતાઓ, પ્રવક્તાઓ એની જાહેરાતો કરી હતી, કારણ કે સારી ઘટના હતી આપણા વિદ્યાર્થીઓ પાછા લાવવાની. હવે આ પ્રવૃત્તિ પણ સારી છે, પણ મુક્ત પ્રવૃત્તિ છે, એટલે એની કોઈ ચર્ચા કદાચ સરકાર તરફથી ન થાય એ હું એવું માનું છું કે કરવી પણ કરવી એમના માટે જરૂરી પણ ન હોઈ શકે.
બીજો એક સવાલ કે લગભગ અત્યારે એકસો ને ચાર ભારતીય પાછા આવે એવું કહેવામાં આવી રહ્યું છે, ઓફિશિયલી આંકડો કદાચ હજી વધી પણ શકે છે. આ પહેલો સ્લોટ હતો, તો હજી ઘણા બધા એવા લોકોને પાછા આવવાની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે અમેરિકામાંથી, કે જેટલા પણ ગેરકાયદેસર લોકો હશે તે લોકોને ચોક્કસ પોતાના વતન ભારત તો પાછું આવવાનું જ છે. એટલે હવે ગેરકાયદેસર રહેલા દરેક લોકો ઉપર ખતરો છે ત્યાં.
હંસિનીબેન, આ બહુ સરસ સવાલ તમે કર્યો. આની મારે બહુ વધારે વિસ્તારથી હું આપને વાત કરીશ અને આપણા દર્શકોને પણ આમાં વધારે સારી માહિતી આપણને મળી રહે એવો હું પ્રયાસ કરીશ. અમેરિકામાં જે ગેરકાયદેસર પ્રવાસીઓ છે એમાં એક લાખ એક કરોડ દસ લાખની જે સંખ્યા આપણે વાત કરી એમાં પહેલો નંબર છે મેક્સિકન દેશના લોકોનો, મેક્સિકોનો, પછી ગ્વાટેમાલા, ઉરુગ્વે ને એ નજીકના દેશો. આ દેશો બાદ આપણો નંબર ચોથો કે પાંચમો આવે છે, એટલે આપણી સંખ્યા હજી એટલી વિશાળ નથી. બીજી વસ્તુ કે આ આખો કાર્યક્રમને પાર પાડવા માટે સરકાર તરફથી, અમેરિકાની ગવર્મેન્ટ તરફથી જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે નવું ડિપાર્ટમેન્ટ બનાવ્યું I C E, immigration and custom enforcement, એમાં અત્યાર સુધીમાં એમને ભારે ખર્ચો થઈ રહ્યો છે. આ આખો ડોનાલ્ડ ટ્રમ્પનો કાર્યક્રમ છે લગભગ દસ વર્ષ સુધીમાં પૂરો થાય. દર વર્ષે એક મિલિયન લોકોને બહાર કાઢવાની એમનો ટાર્ગેટ છે, એક સામૂહિક રીતે કાઢવાની આ વાત છે. હવે આ દસ વર્ષમાં એમને જે કામ કામ કરવાનું છે એમાં એમને દસ વર્ષમાં આશરે સવા બે લાખથી લઈને ચાર સવા ચાર લાખ સુધીના કર્મચારીઓની એમને જરૂર પડશે અને એના માટે અમેરિકી ગવર્મેન્ટ ઉપર ખર્ચો આવશે આશરે બોતેર મિલિયન ડોલર. આ બહુ જ મોટી સંખ્યા છે. બોતેર મિલિયન ડોલરનો ખર્ચો કરીને દસ સાડા દસ વર્ષના ગાળામાં બધા ગેરકાયદેસર પ્રવાસીઓને પાછા કાઢવાનું જે અભિયાન શરૂ કર્યું છે, પરંતુ દસ વર્ષમાં એક લાખ એક કરોડ દસ લાખ જ્યારે ખાલી કરવાની વાત આવશે, પાછા કાઢવાની વાત આવશે, ત્યાં દસ વર્ષમાં બીજા પણ પાંચ પચીસ પચાસ લાખ વધી ગયા છે. એટલે સમસ્યા અમેરિકાની ત્યાં પૂરી થવાની નથી. તમે બોર્ડર સીલ કરો છો કે બીજી રીતે તમે કંટ્રોલ કરવાનો ટ્રાય કરતા હો, પણ જેને ગેરકાયદેસર રીતે અમેરિકા જવું જ છે એ કોઈ પણ રીતે જવાના. એટલે દસ વર્ષના ગાળામાં જ્યારે આંકડો વધશે ત્યારે પાછી ફરીથી નવી વ્યવસ્થા એમને ઊભી કરવી પડે. બીજી મહત્વની વાત કે ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે પહેલા કાર્યકાળમાં પ્રેસિડેન્ટ થયા ત્યારે એમની એક ઓળખ મજાકિયા ટોનમાં એમને ટ્વિટર પ્રેસિડેન્ટ કહેવામાં આવતા હતા. એમના મનમાં કોઈ પણ આઈડિયા આવે, ટોયલેટમાં બેઠા હોય, નાવા બેઠા હોય, નાસ્તો કરતા હોય અને બ્રેડ જોઈને એમને કંઈક આઈડિયા આવે કે બ્રેડ સારી નથી, તો બ્રેડ ઉપરનું એમનું કંઈક ટ્વિટર આવ્યું અને બ્રેડ માટેની કોઈ પોલિટિકલ એમની કોમેન્ટ શરૂ થઈ જાય. આ પ્રકારની એમની જે પદ્ધતિ રહી એના કારણે એમને મજાકમાં લોકો એને અમેરિકામાં ટ્વિટર પ્રેસિડેન્ટ કહેતા હતા, કારણ કે એમને મન થાય ફટ દઈ ટ્વિટર કરી દે. હવે અત્યારે એમની પાસે બીજો કાર્યકાળ મળ્યો છે પ્રેસિડેન્ટશીપનો, અને એમાં એમણે પોતાની એક તો શાખ સુધારવી પડશે, પોતાની પદ્ધતિ બદલવી પડશે અને આક્રમક રીતે એમણે જે કરવું હોય એ બધું રજૂ કરવું પડે. હવે એમણે જેટલા સો જેટલા એમણે ઓર્ડર કર્યા છે, એક્ઝિક્યુટિવ ઓર્ડર, એને હિન્દીમાં અથવા ગુજરાતીમાં આપણે એને કાર્યકારી ઓર્ડર કહીએ છીએ. કાર્યકારી ઓર્ડર એટલે કાયમી નથી, આ ગમે ત્યારે બદલાઈ શકે છે, રોકાઈ શકે છે અને લાંબો પણ થઈ શકે છે. અત્યાર સુધીમાં જેટલા એમણે ઓર્ડર કર્યા છે એના વિરોધમાં અમેરિકાની ગવર્મેન્ટમાં છેલ્લા બે અઠવાડિયામાં એક નવું અભિયાન શરૂ થયું છે, fifty fifty one, five zero five zero one. આનો મતલબ એ છે કે પચાસ રાજ્યોમાં પચાસ જે અલગ અલગ પ્રદર્શનો કરવાના અને એક જ દિવસમાં કરો. ફિફ્ટી ફિફ્ટી વનનું આ રીતે એ લોકોએ ટાર્ગેટ બનાવ્યો છે. અને અત્યાર સુધીમાં લગભગ ચાલીસ સ્ટેટમાં આ પ્રદર્શનકારીઓએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ વિરુદ્ધ, અને સડસઠ હજાર જેટલા રજિસ્ટર્ડ આમાં પાર્ટિસિપન્ટ વિરોધન વિરોધના પ્રદર્શનકારીઓ નોંધાયા છે. આ બહુ મોટી મહત્વની બાબત એટલા માટે કહી શકાય કે ડોનાલ્ડ ટ્રમ્પ ગમે એટલી મોટી વાત કરે કે હું પ્રેસિડેન્ટ છું, કંઈ કરી શકું, તો એ રાજા નથી, એ લોકશાહીને ભરેલો દેશ છે. એટલે પોતાના મનમાં કોઈ પણ આઈડિયા આવે અને તરત એને અમલમાં મૂકી દેવું એ શક્ય નથી. સો એ સો એક્ઝિક્યુટિવ ઓર્ડર એટલા માટે કહેવાય છે કે સંસદમાં હજી રજૂ નથી થયા, સંસદમાં મંજૂર નથી થયા. આજે વડાપ્રધાન તરીકે કોઈ પણ માણસ કે પ્રેસિડેન્ટ તરીકે કોઈ પણ માણસ એમ કહી ના શકે કે હું આથી આમ કરવા માંગુ છું, તેમ કરવા માંગુ છું. એના માટે સંસદમાં પસાર થવું પડે, સંસદમાં બિલ બને, કાયદો બને, પછી એના પર ઇમ્પ્લિમેન્ટ થાય. અત્યારે આ બધા કાર્યકારી ઓર્ડર છે. એટલે સરકાર તરફથી જે ડોનાલ્ડ ટ્રમ્પે જેટલા નિર્ણયો લીધા એમાં એક ટ્રાન્સજેન્ડરનો જે એક લીધો, ટ્રાન્સજેન્ડરો માટેની એમણે જે અલગ વ્યવસ્થા કરી. ગઈકાલે ગઈકાલે મોડી રાતે એમણે આપણા ટાઈમ પ્રમાણે એક નવી જાહેરાત કરી છે કે ટ્રાન્સજેન્ડર મહિલાઓ હોય એ કોઈ પણ પ્રકારના સ્પોર્ટ્સમાં એ એમાં ભાગ ના લઈ શકે. એટલે જે કોઈ વ્યક્તિ છોકરી હોય એ ટ્રાન્સજેન્ડર બનીને છોકરો થાય તો એ બીજા સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં ભાગ ના લઈ શકે. આનો પણ બહુ વિરોધ થઈ રહ્યો છે. અમેરિકામાં જન્મેલા બાળકોને કાયદેસરતા ન મળે એ કાયદેસરતા કેન્સલ કરવાનો એમણે જે એક્ઝિક્યુટિવ ઓર્ડર કર્યો એના વિરુદ્ધ અમેરિકાના બાવીસ સ્ટેટના ગવર્નર, આપણે જેને મુખ્યમંત્રી કહીએ ત્યાં ગવર્નર કહેવાય છે, એ ગવર્નરોએ બાવીસ સ્ટેટના ગવર્નરોએ હાઈકોર્ટમાં, ફેડરલ સુપ્રીમ કોર્ટમાં આની અગેન્સ્ટમાં એપ્લિકન્ટ કરી છે. એટલે એ પણ અત્યારે કાયદો અત્યારે સ્થગિત થઈ ગયો છે, એટલે એ મુવમેન્ટ પણ સ્થગિત થઈ ગઈ છે. કારણ કે અમેરિકા હંસિનીબેન છે ને વસાહતીઓથી બનેલો દેશ છે. અલગ અલગ દેશના સારા લોકો, ખરાબ લોકો જે કહેવાય એ બધા ભેગા થયા ત્યાં અને દેશના આજે આપણે જે જોઈએ છે તો સરસ બનાવ્યો. તો ત્યાં કોઈનો અધિકાર, કોઈ એમ કહી શકે કે આ મારો દેશ છે, એ ઠીક છે, તમે ત્યાં સિટીઝનશીપ મળી એટલે મારો દેશ કહી શકો, પણ ત્યાં જન્મે એને કાયદેસરતા મળે એવું એક પ્રાવધાન જે વર્ષોથી જે છે ફેડરલ નિયમ બનાવેલો છે, એને ડોનાલ્ડ ટ્રમ્પ રાતોરાત બદલવાની વાત કરે તો ત્યાંના બધા સ્ટેટ અને દરેક ઘણા બધા સેનેટરો આનો વિરોધ કરતા એમ જ કહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ પ્રેસિડેન્ટ છે વાત સાચી, પણ એ આ દેશનો રાજા નથી, એ ફાવે એવા નિર્ણયો ન લઈ શકે. એટલે આના બહુ જ મોટા પ્રત્યાઘાતો ભવિષ્યમાં પડશે. ઇમિગ્રેશનને લગતી જ્યાં સુધી વાત છે, એટલે ઇમિગ્રેશનના એક કરોડ દસ લાખ લોકો જે બે નંબરમાં રહેતા હોય, ગેરકાયદેસર રહેતા હોય, એનાથી જો અમેરિકાનું અર્થતંત્ર ડામાડોળ થતું હોય તો આવા તો બીજા અનેક કારણો છે, એના પર અત્યારે વધારે ધ્યાન ફોકસ કરવાની જરૂર છે. બીજું, ડોનાલ્ડ ટ્રમ્પની એક લાગણી એવી છે કે મારા દેશના નાગરિકો પર ટેક્સમાં રાહત રહે, એમને ટેક્સ ઓછો ભરવો પડે અને એમને હું સારું ફેસિલિટી આપી શકું. પણ ટેક્સ વગર તો કોઈ દેશની સરકાર ચાલવાની નથી, તો ટેક્સ લાવે ક્યાંથી? એટલે એમણે ટેરિફની જે યોજના બનાવી, બીજા દેશો પર ટેરિફ નાખવાની વાત કરી, આમ કરીને નવા ટેરિફ લાવવાની વાત કરે છે. તો એની સામે પણ અત્યારે યુરોપિયન સંઘ એક થઈ ગયું છે, યુરોપિયન યુનિયન, એમણે પણ ડોનાલ્ડ ટ્રમ્પનો વિરોધ કર્યો છે. જે કોલંબિયાને મેક્સિકોમાં જે એમણે ટેરિફ નાખ્યું એની સામે કેનેડાએ પણ ટેરિફ નાખ્યું, તો કેનેડાએ પણ એની સામે ટેરિફ વધારી દીધું. એટલે આવી બધી ઘટનાઓમાં ડોનાલ્ડ ટ્રમ્પ જે પોતાની આક્રમકતા હતી એ ક્યાંક ગુમાવી પણ દે, કારણ કે કોઈ પણ નિર્ણય છે ને બહુ શાંત અને સ્વસ્થ મગજે પ્રેસિડેન્ટ કક્ષાના વ્યક્તિએ લેવો જોઈએ. હંસિનીબેન.
હમ હમ બીજો એક સવાલ કે તમે કીધું ગ્રીન કાર્ડને લઈને નિયમો બદલવામાં આવ્યા, જે આટલા પણ બધા નિયમો બદલવામાં આવ્યા છે, તો ત્યાં રહેતા ગુજરાતીઓ કે ભારતીય કોઈ પણ ગણી લો, એ લોકો પર આની ઇફેક્ટ કેટલી થવાની છે? આ એક મારો છેલ્લો સવાલ છે કે જે લોકો ત્યાં રહી રહ્યા છે તે લોકોને પણ કદાચ આની અસર કોઈક ને કોઈક તો પડવાની જ છે. એક બાજુ deportation ચાલી રહ્યું છે, લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે અને બીજી બાજુ ગ્રીન કાર્ડને લઈને આટલા બધા નિયમો બદલાયા છે.
ગ્રીન કાર્ડને લઈને હજી સુધી એમણે બહુ ચેન્જ નથી આપ્યો. જે વાત હતી ત્યાં જન્મેલા બાળકોને કાયદેસરતા આપવા, હવે એચ વન એટલે વર્ક પરમિટ ઉપર કોઈ પણ વ્યક્તિ ત્યાં ગઈ હોય, પતિ પત્ની તરીકે ત્યાં રહેતા હોય ને એમના ચોક્કસ લીગલ સમયગાળામાં ત્યાં એમના એમને ત્યાં બાળક અવતરે તો એ બાળક ત્યાંનો નાગરિક થવા માટે પૂરેપૂરો હકદાર છે. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે આને પણ કેન્સલ કરવાની વાત કરી છે. એટલે આ બધા ઘણા બધા કારણો એવા છે. હવે બીજી તમે વાત કરી ગ્રીન કાર્ડની, તો જે ઓફિશિયલ ઇમિગ્રેશન વિઝા ઉપર જે ગયા હોય, અમેરિકા જવા માટેના જે વિઝાના અલગ અલગ પ્રકાર છે, ફરવા જવાનો હોય, ઇમિગ્રેશનનો હોય, લોહીના સંબંધનો હોય, પોલિટિકલ મિટિંગ માટે જતા હોય, યુનાઇટેડ નેશન્સના કામ માટે જતા હોય, તમે મેડિકલ ટ્રીટમેન્ટ માટે જતા હોય, ભણવા માટે જતા હોય. હવે આ તમે કઈ કેટેગરી કેટેગરીમાં તમે ત્યાં ગયા છો અને ત્યાં તમને જો કોઈ સ્પોન્સર મળે અને તમને ત્યાં ગ્રીન કાર્ડ માટે બનાવવા માટે સ્પોન્સરશીપમાં મદદ કરતું હોય તો એ પ્રોસેસ આખી અલગ છે, એનાથી કોઈને કોઈ તકલીફ પડવાની નથી. વાત છે ફક્ત ને ફક્ત ગેરકાયદેસર ત્યાં રહેતા લોકોની અને ગેરકાયદેસર રહેતા મા બાપના કુખે જન્મેલા બાળકોની, જેમને ત્યાં નાગરિકત્વ નથી આપવું. એટલે એના સિવાયના જે ત્યાં લોકો લીગલ રીતે ગયેલા હોય, વિઝિટર વિઝા પર ગયેલા અને ત્યાં ઇલીગલ રહી જાય તો એમના માટે પણ એક આ તકલીફ છે. પણ ઓફિશિયલ ગયેલા જે ઇમિગ્રેશન વિઝા ઉપર જે ગયેલા હોય એમના માટે કોઈ તકલીફ નથી, એમને કોઈ ચિંતાનું કારણ નથી. ઉલટું એમના માટે એ પોતે કદાચ અત્યારે મારે આજે સવારે એક અમેરિકાના એક આવ્યા, તેમની સાથે વાત થઈ, તેમણે કહ્યું કે ભાઈ, અમે આટલા બધા ટેક્સ ભરીએ અને એ લોકો વગર ટેક્સ આટલું બધું બેનિફિટ લઈ જાય, એ કેવી રીતે ચાલે?
હમ હમ હમ
કારણ કે બે નંબરમાં અમેરિકાનો એક બીજો હંસની બેન સરસ વાત એ છે કે ગેરકાયદેસર રહેતા વ્યક્તિને પણ જો ત્યાં જઈને હોસ્પિટલમાં માંદો પડે ને હાર્ટ એટેક આવે, કોઈ પણ ગંભીર બીમારી થાય, હોસ્પિટલમાં દાખલ થાય ને કહી દે મારી પાસે ડોક્યુમેન્ટ નથી, તો એને સોશિયલ સર્વિસ ડિપાર્ટમેન્ટ વાળા એને ફ્રી ટ્રીટમેન્ટની બધી વ્યવસ્થા કરી આપે છે.
હમ
એવા પચાસ લાખ ડોલર સુધીના ટ્રીટમેન્ટ લીધેલા પેશન્ટ પણ મારા ધ્યાનમાં છે. પચાસ લાખ ડોલરની ટ્રીટમેન્ટ થઈ હોય છતાં પણ એના ખિસ્સામાંથી એક એક ડોલર જતો નથી.
હમ
એ બધું ગવર્મેન્ટનો આ ખર્ચો થતો હતો. એટલે આને પણ કંટ્રોલ કરવા જો કદાચ ડોનાલ્ડ ટ્રમ્પે આ કર્યું હોય તો મારી દ્રષ્ટિએ ખોટું પણ નથી.
હમ
હંસિનીબેન.
Thank you so much sir, અમને આ બધું સમજાવવા માટે અને આટલી બધી ઇન્ફોર્મેશન આપવા માટે. Thank you.
Thank you હંસિનીબેન.
જે પ્રમાણે આજે આપણે બધું સમજ્યા કે અત્યારે કેમ લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, આની પાછળના કારણો કયા છે, તેની સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે તેની પાછળ પણ કયા કારણો છે, ભારત સરકાર દ્વારા કોઈ નિવેદન આપવામાં આવશે કે કેમ, તે દરેક વાત આજે આપણે કરી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.